આવશે. આ પ્રોજેક્ટ અંતર્ગત એરક્રાફ્ટ ઉપરાંત સેમિનાર યોજાશે. તેમણે વધુમાં જણાવ્યું કે ગતિશક્તિ પ્રોજેક્ટ ભારત સરકારનો નવો પ્રોજેક્ટ છે. તેમણે જણાવ્યું કે બે હજાર બેમાં ભારતની જીડીપી ઓછી હતી, પરંતુ ત્યારે આઠ ટકા વધી ગઈ હતી.
જેમ આપ જાણો છો કે આ વખતે અભૂતપૂર્વ એડિશન, દસમું એડિશન વાઇબ્રન્ટ ગુજરાતનું થઈ રહ્યું છે. એના પહેલા દિવસે જ ગતિશક્તિનો સેમિનાર રાખવામાં આવ્યું છે. ઇનોગ્રલ સેશન પછી અઢી વાગ્યાથી સાડા પાંચ વાગ્યા દરમિયાન સેમિનાર હોલ ટુમાં આ સેમિનાર રાખવામાં આવ્યું છે. માનનીય વડાપ્રધાનના નેતૃત્વમાં ગતિશક્તિ પ્રોજેક્ટ ભારત સરકારનો એક નવો અભિગમ છે, નવો પ્રોજેક્ટ છે, જે ખૂબ સમયાનુરૂપ અને ખૂબ જરૂરી છે. આપ જેમ જાણો છો તેમ બે હજાર બેમાં ભારતની જીડીપી માત્ર પોઈન્ટ ફાઈવ ટ્રિલિયન હતી, જે આજે લગભગ એકવીસ વર્ષ પછી આઠ ગણા વધીને આશરે ચાર ટ્રિલિયન જેવી થઈ ગઈ છે. અને જ્યારે બે હજાર સુડતાલીસમાં આપણું વિઝન છે વિકસિત ભારતનું, અને જે પણ નીતિ આયોગ વાત કરી રહ્યા છે ત્રીસ ટ્રિલિયનનું, અને શક્ય છે કે આપણે આઠ ગણાથી વધારે વધ્યા છીએ એકવીસ વર્ષમાં અને હજુ વધારે ટાઈમ ત્રેવીસ વર્ષ બાકી છે, તો we can reach there. But જો ત્યાં પહોંચવું હોય તો સરકારને વિકાસના કામો ખૂબ કરવા પડે.
ગુજરાતનું જે સેમિનાર છે આ ખાસ બહુ અગત્યનું એટલા માટે છે, કારણ કે આપણે ગુજરાત અત્યારે પીએમ ગતિશક્તિ પોર્ટલમાં ખૂબ આગળ કામ કરી રહ્યું છે. બાવીસે બાવીસ ડિપાર્ટમેન્ટ જે છે ઓનબોર્ડ છે, તમામ જિલ્લાઓ ઓનબોર્ડ છે. ઇન્ટિગ્રેટેડ જે આયોજન છે એ આયોજનમાં ગુજરાતમાં છેતાલીસ જેટલા એનઓસી નું પ્રદાન જે છે એ પીએમ ગતિશક્તિ પોર્ટલમાં કરવામાં આવી રહ્યા છે. આ જે સેશન છે, સરે જે રીતે કીધું, ઇનાગ્યુરલ અને ટેકનિકલ અને પેનલ ડિસ્કશન છે. જે ઇનાગ્યુરલ સેશન છે એમાં ભારત સરકારના ડીપીઆઈઆઈટી નોડલ ડિપાર્ટમેન્ટ છે, એના નોડલ ડિપાર્ટમેન્ટ તરફથી કોન્ટેક્ટ સેટિંગ જે છે સુમિતા દાવરા મેડમ કરશે, એમ કે દાસ સર છે અને સ્પેશિયલ એડ્રેસ જે છે એ Pankaj Jain, Secretary, Ministry of Petroleum અને નેચરલ ગેસ કરે છે, કારણ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટરના તમામ જે પાસાઓ છે એ પેટ્રોલિયમ હોય, રેલવેઝ હોય, રોડ હોય, મોર્થ હોય અને અન્ય ગેસ રિલેટેડ એજન્સીઝ હોય, એ તમામ એક જ પ્લેટફોર્મ ઉપર છે. એટલે આ તમામ લોકો પણ એના સાથે છે. જે આખા વિશ્વના જે ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન્સ છે, એ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન્સ કેવી રીતે આમાં પાર્ટિસિપેટ કરશે, મિસ્ટર ટેકિયો કોનિશી, Director General, Asian Development Bank, એમાં એમનો સ્પેશિયલ એડ્રેસ છે.
ફોર્ચ્યુનેટલી ઘણા બધા ઇમ્પોર્ટન્ટ ડેવલપમેન્ટ થોડા સમયમાં થયા છે. ગુજરાતમાં આપણે જાણીએ છીએ કે આજે એવિએશન ક્ષેત્રમાં ખૂબ સારા ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણે ધરાવીએ છીએ. આપણા પાસે એટીન એર સ્ટ્રીપ્સ છે, જે એક રીતે સેકન્ડ નંબર ઉપર આખા ઇન્ડિયામાં આવે છે. અને થોડા સમય પહેલાં જ એરક્રાફ્ટ મેન્યુફેક્ચરિંગની ક્ષેત્રમાં એક મોટો બ્રેક થ્રુ થયું છે. અત્યાર સુધી આપને ખ્યાલ છે કે એરક્રાફ્ટ મેન્યુફેક્ચરિંગ જનરલી પબ્લિક સેક્ટરમાં થતું હતું. પહેલી વખત એરબસ અને બોઈંગ, એરબસ અને બોઈંગ આ બે મેજર મેન્યુફેક્ચરર છે એરક્રાફ્ટના આખા વર્લ્ડમાં, જે more than eighty percent market share ધરાવે છે. એમાં એરબસ ટાટા કંપની સાથે ટાઈઅપ કરીને ઇન્ડિયામાં C two nine five passenger plane બનાવવાનું નક્કી કર્યું છે. અને લાસ્ટ યર માનનીય વડાપ્રધાનશ્રીની હાજરીમાં અને ટાટા ગ્રુપના ચેરમેન શ્રી ચંદ્રશેખરની હાજરીમાં એનું ખાતમુહૂર્ત વડોદરામાં થયું છે. એટલે ગુજરાતમાં અને ઇન્ડિયામાં એરક્રાફ્ટ મેન્યુફેક્ચરિંગની દિશામાં એક મહત્વનું પગલું લેવામાં આવ્યું છે અને એ જ ઓપોર્ચ્યુનિટીને આપણે લિવરેજ કરીને કઈ રીતે એરક્રાફ્ટ અને એને લગતી એન્સિલરી મેન્યુફેક્ચરિંગને આપણે ગુજરાતમાં લાવી શકીએ અને એને પ્રગતિ કરી શકીએ, એ બેકગ્રાઉન્ડને ધ્યાનમાં રાખીને આ એનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે કોઈ બી એરક્રાફ્ટ એરક્રાફ્ટ બનાવવામાં આવે છે તો એના લગભગ ફોર્ટીન થાઉઝન્ડ પ્લસ પાર્ટ્સ હોય છે અને એના જે ઓપોર્ચ્યુનિટીઝ હોય છે એને બનાવવા માટે એ ઘણા બધા એમએસએમઈ અને સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝને ખૂબ સારી ઓપોર્ચ્યુનિટીઝ હોય છે. અને જ્યારે આપના ગુજરાતમાં બડોદામાં આની શરૂઆત થતી હોય તો આપના પાસે એક ખૂબ સારી ઓપોર્ચ્યુનિટી છે. એ બાબતમાં આપના એક્સપર્ટ સાથે ચર્ચા વિચારણા થશે. સાથે સાથે અત્યારે ઇન્ડિયામાં જે એવિએશન માર્કેટની ગ્રોથ થઈ રહી છે અને ખાસ કરીને આપને ખ્યાલ છે કે મોટાભાગની એરલાઇન્સ જે એરક્રાફ્ટ છે એ લીઝ કરીને, લીઝિંગ ઉપર લઈને ઓપરેટ કરતી હોય છે. અને ઇન્ડિયામાં પહેલી વખત ગિફ્ટ સિટીમાં એરક્રાફ્ટ લીઝિંગની ફેસિલિટી ચાલુ કરવામાં આવી છે અને ત્યાંથી હવે જે નેશનલ ઇન્ટરનેશનલ એરલાઇન્સ છે એને લીઝિંગની કામગીરી બી ચાલુ કરી છે. એટલે એરક્રાફ્ટ લીઝિંગની જે ફેસિલિટી ગિફ્ટમાં ચાલુ થઈ છે એ બાબતમાં ચર્ચા વિચારણા થાય અને એ બાબતમાં લોકોનો અભિપ્રાય શું છે અને કઈ રીતે એને આગળ વધારી શકાય, એ એક ખૂબ મહત્વનો અમારા પાસે એનો બેકગ્રાઉન્ડમાં છે. થર્ડ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક જે આપણે કહી શકાય કે અત્યારે થોડા સમય પહેલા છ ડિસેમ્બરે માનનીય મુખ્યમંત્રીશ્રીની હાજરીમાં ગુજરાત સરકારે એરપોર્ટ ઓથોરિટી સાથે એમઓયુ સાઇન કર્યું છે, જેમાં રાજ્ય સરકારે કમિટમેન્ટ આપ્યું છે કે નવા અગિયાર ગ્રીનફિલ્ડ એરપોર્ટ્સ અને નવા જે એક્ઝિસ્ટિંગ એરપોર્ટ્સ છે એના એક્સપેન્શન માટે રાજ્ય સરકાર land free of cost airport ઓથોરિટીને આપશે. મને લાગે છે એ ખૂબ રેવોલ્યુશનરી કાઇન્ડ ઓફ ડિસિઝન છે, જેનાથી એરક્રાફ્ટ મેન્યુફેક્ચરિંગથી લઈને એરસ્ટ્રીપ જે બનાવવાની કામગીરી છે એમાં ખૂબ વેગ આપણને મળશે.